મિત્રો, Pavagadhમાં એવા બે ચોર કે જેમણે મોહમ્મદ શાહ બેગડાનું આખું રાજ્ય લૂંટી નાખ્યું અને તેમ છતાં તે પકડાયા નહીં. અને આ બે ચોર જ્યારે પણ ચોરી કરવા જતા ત્યારે ગઢ પાવાની મહાકાળી માને એમની સાથે લઈ જતા. તો કોણ હતું આ બે ચોર અને કેમ મહાકાળી માને એમની સાથે ચોરી કરવા જવું પડતું હતું? તો આવો જાણીએ ગઢ પાવાની મહાકાળી માના પરમ ભક્ત એવા ખાપરા અને ઝવેરીનો ઇતિહાસ. મિત્રો, Pavagadhમાં પતઈ રાજાના રાજ પછી મોહમ્મદ શાહ બેગડાનું રાજ ચાલતું હતું અને ત્યારે મોહમ્મદ શાહ બેગડો એવો માથાભારે રાજા હોવાની છાપ ધરાવતો હતો. અને એ વખતે Pavagadhમાં બે ચોર હતા, એકનું નામ ખાપરો અને બીજાનું નામ ઝવેરી. આ ખાપરો અને ઝવેરી એ મહાકાળી માની ખૂબ જ ભક્તિ કરતા અને એ મહાકાળી માના મોટા ભક્ત હતા. તેઓ જે પણ કંઈ ચોરી કરતા એનો ત્રીજો ભાગ માતા મહાકાળીને આવીને ધરાવતા. અને આ ખાપરો અને ઝવેરી Pavagadhમાં મહાકાળી માના જોરે ખૂબ જ ચોરીઓ કરતા અને માતા મહાકાળી પણ એમનો સાથ આપતા, કારણ કે ખાપરો અને ઝવેરી જે ચોરી કરીને લાવતા એમાંથી થોડો ઘણો ભાગ ગરીબોમાં પણ આપતા અને જરૂરિયાત લોકોની સેવા કરતા. અને સમય જતા એક દિવસ ખાપરા અને ઝવેરીએ વિચાર કર્યો કે ક્યાં સુધી આવી નાની નાની ચોરી કરશું, એક કામ કરો, આપણે મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જઈએ. અને આમ વિચારીને બંને મહાકાળી માના મઢે જાય છે અને માતાજીને કહે છે કે હે મારી ગઢ પાવાની કાળકા, મારી આજે તારી રજા હોય ને તો મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જાવું છે. મહાકાળી માએ તેમને રજા આપી અને કહ્યું કે મારા દીકરાઓ, તમે બંને મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જાઓ તો પણ હું તમારી સાથે જ છું. પણ સાંભળો, આ તમારી પહેલી અને છેલ્લી ચોરી હશે. હા માડી, હવે અમે પછી ચોરી નહીં કરીએ. અને આમ ખાપરો અને ઝવેરી રાત્રે મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા માટે ઉતર્યા અને રાજમહેલમાં જઈ અને ખજાનામાંથી કિંમતી રત્ન ઉપાડ્યા. અને પછી વિચાર કરે છે કે જો આપણે આ ચારે ચાર રત્ન ઘરે લઈ જઈશું ને તો મોહમ્મદ શાહ બેગડાને ખબર નહીં પડે કે આ ચોરી કોણે કરી. આપણે એક રત્ન પાછું મૂકીએ અને ત્રણ રત્ન લઈ જઈશું તો મોહમ્મદ શાહ બેગડાને પણ ખબર પડશે કે સામે ચોર પણ માથાભારે છે. અને આમ રાત્રે ચોરી કરી અને બંને જણાએ ત્રણ રત્ન ઉપાડી ત્યાંથી નીકળી ગયા અને આવીને પોતાના ઘર ભેગા થઈ જાય છે. અને આમ કરતા કરતા રાત ગઈ અને સવાર પડી અને ત્યાં તો મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી થઈ, ચોરી થઈ આવી બૂમો પડવા લાગી. એટલે મોહમ્મદ શાહ બેગડાએ એના વજીરને કહ્યું કે મારા રાજ્યમાં ચોરી કરે એવા આપણા Pavagadhમાં કોણ હશે? મારી આટલી ધાક છે, તેમ છતાં એમણે આપણા રાજ્યમાં ચોરી કરવાની હિંમત કેવી રીતે કરી?